વડોદરામાં ઈન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા દ્વારા ગરબા મહોત્સવનું ભૂમિપૂજન.
વડોદરા ઈન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા દ્વારા ગરબા મહોત્સવનું ભૂમિપૂજન. વડોદરા શહેરને સંસ્કૃતિનું શહેર કહેવાય છે. અહીં તહેવારો ઉલ્લાસ અને ઉમંગ સાથે ઉજવાય છે. આવનારા નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા શાખા દ્વારા વિશાળ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહોત્સવની શરૂઆત ભૂમિપૂજન વિધિથી કરવામાં આવી. આ ગરબા ગ્રાઉન્ડ ઓપી રોડ પર આવેલ રિલાયન્સ મોલ પાછળ આવેલ છે. ગરબાના આ પાવન આયોજન માટે શહેરના આગેવાનો, તબીબી ક્ષેત્રના મહાનુભાવો તથા વિવિધ સમાજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંપરાગત વાદ્ય સાથે મંત્રોચ્ચાર કરીને ભૂમિપૂજન કરાયું અને શુભ કાર્યનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અવસરે આયોજકો દ્વારા જણાવ્યું કે ગરબા માત્ર મનોરંજનનું માધ્યમ નથી, પરંતુ સામાજિક એકતા, માતૃશક્તિની આરાધના અને સ્વસ્થ જીવનશૈલી તરફ લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ છે.
ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરા આ વખતે પણ બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં વિનસ પહલ આઈએમએ નવલી નવરાત્રિનું ભવ્ય આયોજન કરી રહ્યું છે. આ આયોજનનો મુખ્ય હેતુ દિવ્યાંગ બાળકો, જેના નામે અમે એક સંસ્થા ચલાવી રહ્યા છીએ જેનું નામ છે પ્રયાસ, દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે જેમને આર્થિક મદદ કરી શકીએ, એમની સ્કૂલ ફી ભરી શકીએ, એમને હેલ્થ, એજ્યુકેશન અને સોશિયલ સ્ટેબિલિટીને પ્રદાન કરવા માટે આ સમગ્ર ગરબાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ગરબામાં અમે સિક્યુરિટીની દ્રષ્ટિએ અમારી પાસે અત્યારે ફિફ્ટી ટુથી વધારે અમે સિક્યુરિટી માણસો તૈનાત છે. દરેક જગ્યાએ સીસીટીવી કેમેરાની અમે સુવિધા ઉપલબ્ધ કરેલી છે. સાથે સાથે અમે મેડિકલ બૂથ અને મેડિકલ એમ્બ્યુલન્સની પણ સર્વિસીસ ઉપલબ્ધ કરાવેલી છે.
ઓકે, આ ભૂમિપૂજનમાં ખાસ રહી આજે જે ઉપસ્થિત, કોણ કોણ ઉપસ્થિત હતું અને કઈ રીતે?
ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના આજના વિનસ પહલ નવલી નવરાત્રિ મહોત્સવના ભૂમિપૂજનમાં વડોદરા શહેરના સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી, પ્રમુખ જયપ્રકાશભાઈ સોની, પૂર્વ અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, તમામ લોકો આજે અહીંયા ઉપસ્થિત હતા.